મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ તે બાર જ્યોતિર્લિંગોમાંનું એક છે. તે ભારતના મધ્યપ્રદેશ રાજ્યના પ્રાચીન શહેર ઉજ્જૈનમાં આવેલું છે. આ મંદિર પવિત્ર શિપ્રા નદીની બાજુમાં આવેલું છે. પ્રમુખ દેવતા શિવલિંગ સ્વરૂપમાં સ્વયંભૂ હોવાનું માનવામાં આવે છે, જે મંત્રશક્તિ સાથે ધાર્મિક રીતે સ્થાપિત અને રોકાણ કરાયેલ અન્ય છબીઓ અને લિંગોની વિરુદ્ધ પોતાની અંદરથી શક્તિના પ્રવાહો મેળવે છે. શિવપુરાણ મુજબ બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે એકવાર સર્જનમાં સર્વોચ્ચ કોણ છે તે અંગે વિવાદ થયો હતો. તેમને ચકાસવા માટે શિવે ત્રણેય લોકને પ્રકાશના અનંત સ્તંભ જ્યોતિર્લિંગ તરીકે વિંધ્યા. વિષ્ણુ અને બ્રહ્મા પ્રકાશનો અંત શોધવા માટે અનુક્રમે નીચે અને ઉપરની તરફ થાંભલા સાથે મુસાફરી કરવાનું નક્કી કરે છે. બ્રહ્માએ જૂઠું બોલ્યું કે તેને અંત મળી ગયો છે, જ્યારે વિષ્ણુએ તેની હાર સ્વીકારી. શિવ પ્રકાશના બીજા સ્તંભ તરીકે દેખાયા અને બ્રહ્માને શ્રાપ આપ્યો કે તેમને સમારંભોમાં કોઈ સ્થાન નહીં હોય જ્યારે વિષ્ણુની અનંતકાળના અંત સુધી પૂજા કરવામાં આવશે. જ્યોતિર્લિંગ એ સર્વોચ્ચ અંશહીન વાસ્તવિકતા છે, જેમાંથી શિવ આંશિક રીતે દેખાય છે. જ્યોતિર્લિંગ મંદિરો આમ એવા સ્થાનો છે જ્યાં શિવ પ્રકાશના જ્વલંત સ્તંભ તરીકે દેખાયા હતા. શિવના ચોસઠ સ્વરૂપો છે, જેને જ્યોતિર્લિંગ સાથે ભેળસેળ ન કરવી જોઈએ. બાર જ્યોતિર્લિંગ સ્થળોમાંથી પ્રત્યેક પ્રમુખ દેવતાનું નામ લે છે. દરેકને શિવનું અલગ સ્વરૂપ માનવામાં આવે છે. આ બધી જગ્યાઓ પર પ્રાથમિક છબી લિંગમ છે, જે આરંભહીન અને અનંત સ્તંભનું પ્રતિનિધિત્વ કરે છે, જે શિવના અનંત સ્વભાવનું પ્રતીક છે. મહાકાલેશ્વરની મૂર્તિ દક્ષિણામૂર્તિ તરીકે જાણીતી છે, જેનો અર્થ છે કે તે દક્ષિણ તરફ છે. આ એક અનોખી વિશેષતા છે, જે બાર જ્યોતિર્લિંગોમાં માત્ર મહાકાલેશ્વરમાં જ જોવા મળતી તાંત્રિક શિવનેત્ર પરંપરા દ્વારા સમર્થન આપે છે. ઓમકારેશ્વર મહાદેવની મૂર્તિ મહાકાલ મંદિરની ઉપરના ગર્ભગૃહમાં પવિત્ર છે. ગર્ભગૃહની પશ્ચિમ, ઉત્તર અને પૂર્વમાં ગણેશ, પાર્વતી અને કાર્તિકેયની છબીઓ સ્થાપિત છે. દક્ષિણમાં શિવના વાહન નંદીની છબી છે. ત્રીજા માળે આવેલી નાગચંદ્રેશ્વરની મૂર્તિ નાગ પંચમીના દિવસે જ દર્શન માટે ખુલ્લી હોય છે. મંદિરમાં પાંચ સ્તરો છે, જેમાંથી એક ભૂગર્ભ છે.
મંદિર પોતે એક તળાવની નજીક વિશાળ દિવાલોથી ઘેરાયેલા વિશાળ પ્રાંગણમાં સ્થિત છે. શિખર અથવા શિલ્પ શિલ્પની સુંદરતાથી શણગારવામાં આવે છે. પિત્તળના દીવા ભૂગર્ભ ગર્ભગૃહના માર્ગને પ્રકાશિત કરે છે. એવું માનવામાં આવે છે કે અહીં દેવતાને અર્પણ કરવામાં આવતો પ્રસાદ અન્ય તમામ મંદિરોથી વિપરીત ફરીથી અર્પણ કરી શકાય છે. સમયના પ્રમુખ દેવતા શિવ તેમના તમામ વૈભવમાં ઉજ્જૈન શહેરમાં શાશ્વત શાસન કરે છે. મહાકાલેશ્વરનું મંદિર તેનો શિખર આકાશમાં ઉછળતો, આકાશની સામે એક પ્રભાવશાળી અગ્રભાગ. તેની ભવ્યતા સાથે આદિમ વિસ્મય અને આદર જગાડે છે. આધુનિક વ્યસ્તતાની વ્યસ્ત દિનચર્યા વચ્ચે પણ મહાકાલ શહેર અને તેના લોકોના જીવન પર પ્રભુત્વ ધરાવે છે અને પ્રાચીન હિન્દુ પરંપરાઓ સાથે અતૂટ જોડાણ પ્રદાન કરે છે. મહાશિવરાત્રિના દિવસે મંદિરની નજીક એક વિશાળ મેળો ભરાય છે અને આખી રાત પૂજા ચાલે છે. મંદિરમાં પાર્વતીનું મંદિર છે, જે રામ મંદિરની પાછળની બાજુએ પાલકી દ્વાર પાછળ અવંતિકા દેવી ઉજ્જૈન શહેરની દેવી તરીકે ઓળખાય છે. પુરાણો અનુસાર ઉજ્જૈન શહેરને અવંતિકા કહેવામાં આવતું હતું અને તે તેની સુંદરતા અને ભક્તિમય કેન્દ્ર તરીકેની સ્થિતિ માટે પ્રખ્યાત હતું. તે એવા પ્રાથમિક શહેરોમાંનું પણ એક હતું જ્યાં વિદ્યાર્થીઓ પવિત્ર ગ્રંથોનો અભ્યાસ કરવા જતા હતા. દંતકથા અનુસાર ચંદ્રસેન નામનો ઉજ્જૈનનો એક શાસક હતો, જે શિવનો પવિત્ર ભક્ત હતો અને હંમેશા તેમની પૂજા કરતો હતો. એક દિવસ શ્રીખર નામનો ખેડૂતનો છોકરો મહેલના મેદાનમાં ચાલતો હતો અને રાજાને શિવના નામનો જાપ કરતા સાંભળ્યો અને તેની સાથે પ્રાર્થના કરવા માટે મંદિરમાં દોડી ગયો. જો કે રક્ષકોએ તેને બળજબરીથી દૂર કર્યો અને તેને ક્ષિપ્રા નદી પાસે શહેરની બહારના ભાગમાં મોકલી દીધો. ઉજ્જૈનના હરીફો, મુખ્યત્વે રાજા રિપુદમન અને પડોશી રજવાડાઓના રાજા સિંગાદિત્યએ આ સમયે રાજ્ય પર હુમલો કરવાનો અને તેના ખજાનાને કબજે કરવાનો નિર્ણય કર્યો. આ સાંભળીને શ્રીખરે પ્રાર્થના કરવાનું શરૂ કર્યું અને વૃદ્ધિ નામના પૂજારીને આ સમાચાર ફેલાઈ ગયા. આ સાંભળીને તેઓ ચોંકી ગયા અને તેમના પુત્રોની તાકીદની વિનંતી પર ક્ષિપ્રા નદી પર શિવની પ્રાર્થના કરવા લાગ્યા. રાજાઓએ હુમલો કરવાનું પસંદ કર્યું અને સફળ થયા શક્તિશાળી રાક્ષસ દૂષણની મદદથી, જેને બ્રહ્માએ અદૃશ્ય રહેવાનું આશીર્વાદ આપ્યું હતું. તેઓએ શહેરને લૂંટી લીધું અને શિવના તમામ ભક્તો પર હુમલો કર્યો.
તેમના અસહાય ભક્તોની વિનંતીઓ સાંભળીને શિવ તેમના મહાકાલ સ્વરૂપમાં પ્રગટ થયા અને રાજા ચંદ્રસેનના શત્રુઓનો નાશ કર્યો. તેમના ભક્તો શ્રીખર અને વૃદ્ધિની વિનંતી પર શિવ શહેરમાં રહેવા અને રાજ્યના મુખ્ય દેવતા બનવા અને તેના દુશ્મનો સામે તેની કાળજી લેવા અને તેના તમામ ભક્તોની સુરક્ષા કરવા સંમત થયા. તે દિવસથી શિવ તેમના પ્રકાશ સ્વરૂપમાં મહાકાલના રૂપમાં શિવ અને તેમની પત્ની પાર્વતીની શક્તિઓથી રચાયેલા લિંગમાં રહે છે. શિવે તેમના ભક્તોને પણ આશીર્વાદ આપ્યા અને જાહેર કર્યું કે જે લોકો આ સ્વરૂપમાં તેમની પૂજા કરશે તેઓ મૃત્યુ અને રોગોના ભયથી મુક્ત રહેશે. ઉપરાંત તેઓને દુન્યવી ખજાના આપવામાં આવશે અને તેઓ શિવના રક્ષણ હેઠળ રહેશે. કાલિદાસ, તે સમયના મહાન સંસ્કૃત કવિ જે કદાચ રાજા પુષ્યમિત્ર સુંગના સમકાલીન હતા, તેમણે મેઘદૂતમાં તેમની રચનાઓમાં મંદિરની વિધિઓનો ઉલ્લેખ કર્યો છે. તેમણે નાદારાધના, સાંજની ધાર્મિક વિધિઓ દરમિયાન કલા અને નૃત્યના પ્રદર્શનનો ઉલ્લેખ કર્યો છે. એક હજાર બસો ચોત્રીસ અને પાંત્રીસમાં ઉજ્જૈનના હુમલા દરમિયાન ઇલ્તુત્મિશ દ્વારા મંદિર સંકુલનો નાશ કરવામાં આવ્યો હતો. જ્યોતિર્લિંગને તોડી પાડવામાં આવ્યું હતું અને માનવામાં આવે છે કે આક્રમણ દરમિયાન જલધારી ચોરાઈને નજીકના કોટીતીર્થ તળાવમાં ફેંકવામાં આવ્યું હતું. પાછળથી તેનું પુનઃનિર્માણ અને મરાઠા દિવાન રામચંદ્ર બાબા સુક્થંકર રામચંદ્રા મલ્હાર દ્વારા પુનઃજીવિત કરવામાં આવ્યું હતું. જલાલુદ્દીન ખિલજી અને અલાઉદ્દીન ખિલજી દ્વારા તેના પર ફરીથી હુમલો કરવામાં આવ્યો હતો. એક હજાર નવસો સુડતાલીસમાં ભારત સ્વતંત્ર થયા પછી મહાકાલેશ્વર દેવસ્થાન ટ્રસ્ટને ઉજ્જૈનની મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બદલવામાં આવ્યું. આજકાલ તે ઉજ્જૈન જિલ્લાની કલેક્ટર કચેરી હેઠળ છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.